જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બેસન પનીર પુડલા. તો આ પુડલા તમે સવારમાં બ્રેકફાસ્ટમાં, બાળકોના લંચ બોક્સમાં કે સાંજે તમારે કંઈક હળવું ખાવું હોય તો ફટાફટ તમે ફક્ત 5 જ મિનિટમાં બેસન પનીર પુડલા બનાવી અને તૈયાર કરી શકો છો. અને ખૂબ જ ઓછી સામગ્રીમાં અને તો પણ પ્રોટીનથી ભરપૂર એવા પુડલા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ફટાફટ ફક્ત 5 જ મિનિટમાં તૈયાર થઈ જતા બેસન પનીર પુડલા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું. તેની માટે આપણે 1 કપ આપણે ચણાનો લોટ લઈશું, અડધી વાટકી આપણે પનીર લઈશું. પનીર આપણે ઘરનું જ બનાવેલું છે. તો આ રીતના આપણે પનીરનો અધકચરો ભૂક્કો લેવાનો છે. એક મોટું ટામેટું ચોપ કરી લીધું છે. બે આપણે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. થોડા આપણે ધાણા લીધા છે. બે તીખા લીલા મરચાં લીધા છે. સ્વાદ અનુસાર મીઠું લીધું છે. અડધી ટેબલ સ્પૂન ધાણા જીરું, હાફ ટેબલ સ્પૂન હળદર અને અડધી ટેબલ સ્પૂન આપણે મરચું લીધું છે, કારણ કે આપણે તીખા લીલા મરચાં લીધા છે. જો તમારે તીખા લીલા મરચાં ના લેવા હોય તો તમે 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈ શકો છો. તો હવે આપણે એકદમ સરસ બેટર બનાવવાનું છે. તો આપણે એક બાઉલ લઈ લઈશું અને બાઉલની અંદર આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. લોટ તમે ઓછો વધારે કરી શકો છો. હવે આપણે ડુંગળી એડ કરી દઈશું, ટામેટું એડ કરી દઈશું, પનીર એડ કરી દઈશું, લીલા મરચાં એડ કરીશું, ધાણા એડ કરી દઈશું, મીઠું એડ કરી દઈશું અને આપણે જે મસાલા લીધા છે તે બધા જ આપણે એડ કરી દઈશું. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બાઉલ ચેન્જ કરી લઈશું. તો આ બાઉલ નાનું પડે છે તો આપણે બાઉલને ચેન્જ કરી લઈશું. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને પુડલાનું બેટર બનાવીએ એ રીતના આપણે બેટર બનાવવાનું છે. એક સાથે તમારે વધારે પાણી નથી એડ કરી દેવાનું. ફક્ત 5 જ મિનિટમાં પુડલા બનીને તૈયાર થઈ જાય છે. સવારની ભાગદોડમાં તમારે ફટાફટ નાસ્તો બનાવવો હોય તો તમે આ રીતના ફટાફટ બેસન પનીર પુડલા બનાવીને સર્વ કરી શકો છો. બાળકોના લંચ બોક્સમાં કે તમારે બ્રેકફાસ્ટમાં પણ આ રીતના તમે પુડલા બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને જે લોકો ડાયટ કરે છે એ પણ આ પુડલા ખાઈ શકે છે, કારણ કે આપણે ચણાનો લોટ અને પનીર લીધું છે એટલે આ પુડલા પ્રોટીનથી ભરપૂર બનીને તૈયાર થશે. ફરીથી આપણે થોડું પાણી એડ કરીશું. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે.
તો આપણે આટલા બેટરની અંદર અડધા કપ જેટલું આપણે પાણીનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો ચમચાથી બતાવતો આ રીતના તમારે બેટર રાખવાનું છે. જો જાડું લાગે તો તમે થોડું પાણી એડ કરી શકો છો. તો અહીંયા આપણે થોડું પાણી એડ કર્યું છે. તો બસ આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફટાફટ બેસન પનીર પુડલા ઉતારી લઈશું. તો આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો પેનમાં આપણે અડધી ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલને આપણે સારી રીતે ફેલાવી લઈશું. અહીંયા આપણું પેન થઈ ગયું છે. તો આપણે આ રીતના એક ચમચો ભરીને બેટર આપણે તવા ઉપર એડ કરીશું અને સારી રીતે આપણે ફેલાવી લઈશું. આ પુડલો તમારે વધારે પાતળો નથી કરવાનો, આ રીતના થોડો મીડિયમ ઠીક રાખવાનો છે. તમે ઘી નાખીને પણ બનાવી શકો છો અને તેલ નાખીને પણ બનાવી શકો છો. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. આ રીતના થોડોક થઈ જાય એટલે આપણે તેની ઉપર પણ આ રીતના થોડું તેલ એડ કરીશું. ફક્ત અડધી ટેબલ સ્પૂનમાં જ આપણો આ પુડલો બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે નીચેથી ચેક કરીશું તો એકદમ સરસ નીચે પુડલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પુડલાને પલટાવી લઈશું. એકદમ તમે જોઈ શકો છો, એકદમ સરસ કલર આવી ગયો છે. આ રીતના આપણે થોડું પ્રેસ કરીશું. હવે આપણે તેલ નાખવાની જરૂર નથી, ફક્ત આપણે અડધી ટેબલ સ્પૂનમાં જ આ પુડલો બનાવીને તૈયાર કરીશું. તો 1થી 1.5 મિનિટ જેટલો સમય થાય એટલે આપણે ફરીથી પુડલાને પલટાવીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ નીચેની સાઈડમાં પણ પુડલો સરસ થઈ ગયો છે. એકદમ સરસ આપણે બંને સાઈડમાં ક્રિસ્પી પુડલાને શેકી લેવાનો છે. અહીંયા આપણો પુડલો એકદમ સરસ બની ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. ફરીથી આપણે તેલનો ઉપયોગ નહીં કરીએ અને ફરીથી આપણે એક ચમચો ભરીને બેટર એડ કરીશું અને એ જ રીતના આપણે સરસ પાથરી દઈશું. તો આ રીતના થોડો થઈ જાય એટલે આપણે ફરીથી બીજા પુડલાની ઉપર આપણે 2થી 3 ટીપા જેટલું તેલ એડ કરીશું. ખૂબ જ ઓછા તેલની અંદર આ નાસ્તો ફટાફટ બનીને તૈયાર થાય છે. તો નીચેની સાઈડમાં પુડલો થઈ ગયો છે, તો આપણે પલટાવી લઈશું. ગેસ આપણે મીડિયમ રાખવાનું છે એટલે શેક અંદર સુધી પુડલો સરસ શેકાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો પુડલો શેકાય છે. તો આપણે આ જ રીતના બંને સાઈડમાં મસ્ત પુડલા શેકી લઈશું. તો અહીંયા આપણો બીજો પુડલો પણ એકદમ સરસ બંને સાઈડમાં ક્રિસ્પી શેકાઈ ગયો છે. તો હવે આપણે આ પુડલાને પણ નીચે ઉતારી લઈશું. એકદમ સરસ આપણા પુડલા બન્યા છે. તો હવે આપણે ફરીથી એક પુડલો ઉતારી લઈશું. તો હવે આપણે આ જ રીતના બધા જ પુડલા બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ બેસન પનીર પુડલા. આ પુડલા તમે ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ પુડલા બનીને તૈયાર થાય છે. પુડલાની સાથે આપણે દહીં સર્વ કરીશું. તમે ટામેટો કેચઅપ કે ધાણા ફુદીનાની ચટણી પણ સર્વ કરી શકો છો. તો હવેથી તમે પણ બેસન પનીર પુડલા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પનીર પુડલાની રેસીપી કેવી લાગી. જો તમને આ પનીર પુડલાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.